હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં, જય બુચર માતા. તો આજ સોશિયલ મીડિયામાં અને દરેક યુટ્યુબમાં દરેક અમુક માતાજીના વિરોધ કરતા હોય છે અને માતાજીને કહે છે કે આમ છે તેમ છે, લોકો એ પણ વિરોધ કરી રહ્યા છે. લોકો વિરોધ કરવાવાળા બહુ જ વિરોધ કરી રહ્યા છે, પરંતુ તેમને એ નથી દેખાતું કે આટલી પબ્લિક શા માટે આવતી હશે, કેમ આવતી હશે. પબ્લિક કંઈ ગાંડી નથી. માતાએ તેમનું આટલું કામ કર્યું હશે ત્યારે આટલી પબ્લિક આવતી હોય. માતાએ તેમનું કેટલું કામ કર્યું હશે ત્યારે આટલી પબ્લિક આવતી હશે. પબ્લિકને અત્યારે પબ્લિક એક એ છે કે જ્યાં કામ થાય ત્યારે પબ્લિક આટલું જાય. તો વિરોધ કરવાવાળા માટે ખાસ તેમના માટે જોઈ લેવું કે પબ્લિક ત્યાં જતું તેમને એક એકને પૂછી લેવું કે કેમ છે ખૂંખાર મેલડી, તો તે જવાબ પણ મળી જાય. અને ખૂંખાર મેલડી ખૂબ દયા છે અને તેમના કામ બોલે છે. તેમના સાનિધ્યમાં કેટલા કામ થયા છે તમે ખુદ ત્યાં જઈને જોઈ શકો છો, ત્યાં જઈને સાંભળી શકો છો. તેમના વિડીયો સોશિયલ મીડિયામાં, યુટ્યુબમાં, તેમની ચેનલમાં એકવાર સાંભળી શકો છો. તો તેમના વિડીયો જાણીને પણ તમને માતા પ્રત્યે ભાવના થશે કે ના ભાઈ, ખૂંખાર મેલડી જાગતી જ્યોત છે, તે કળિયુગમાં હાજરા હજુર છે, માતા છે. તો તમે પહેલાં જાણી લો, પછી વિરોધવાળા વિરોધ કરો. ખાસ સોશિયલ મીડિયા વચ્ચે બહુ વિરોધ ચાલતો હતો ખૂંખાર મેલડીનો. બદનામ પણ માતાજીને કરે છે, ભુવાજીને બહુ બદનામ કર્યા છે. પણ ભાઈ, લોકોનું કરોડોનું લાખોનું કામ થઈ ગયું છે ને લાખો લોકો ત્યાં માઇકમાં આવીને બોલી ચૂક્યા છે કે ભાઈ, અમારા આટલા કામ થયા છે, આ આટલો પ્રોબ્લેમ હતો, આ વર્ષોથી નહોતું કામ થતું, આ હતું, આમ હતું, તે હતું, જમીન બાબતનું હતું, કોઈને દારૂ બાબતનું હતું, કોઈને કોઈના કોઈ બાબતનું હતું કામ, તેવા લોકોનું કામ પણ થઈ ગયું છે. અને લોકો વિરોધ દ્વારા વિરોધ કરે છે, પરંતુ ત્યાં જઈને જોઈ શકે તો માતાની ખૂબ જ દયા છે, ખૂબ ચાહના છે. તે લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. લોકો દૂર દૂરથી આવવાનું એક જ કારણ છે, ત્યાં તેઓના કામ થયા છે, ઘરે બેઠા બેઠા કામ થયા છે, તેઓના વિડીયો જોતા જોતા કામ થયા છે. તેઓના એક વિડીયોથી જોવામાં તેઓના લાખોના કામ થઈ ગયા છે. વિડીયો જોવામાં ખાલી લાખોના કામ થઈ ગયા છે. વિડીયો જોતા જોતા તેમના મનમાં એમ થાય કે લાવ, આમનું પણ કામ થઈ ગયું છે, તો તે વિચારે છે કે લાવો માતાજી, મારું પણ એક કામ થઈ જાય. તેઓ એ કાચના કરીને તે માનતા રાખે છે અને તેઓનું કામ થઈ જાય. અને તેઓ 10 લોકોનો કહે છે, 10 લોકો તેઓ રાખીને તેમની પણ અધૂરી ઈચ્છા હોય તે માતાને કહે છે અને તેઓનું પણ કામ થઈ જાય છે અને ત્યાં આવી જાય છે 10. તો લોકો કહે છે કે આટલું પબ્લિક આવે છે, પૈસા ભેગા કરવાનું કંઈક કામ છે, કંઈક ભૂવો કંઈક શીખી લાવે છે, ચૂંદડીમાં જાદુ છે, તલવારમાં જાદુ છે. તો જાદુ હોય તો ત્યાં જાદુ ચાલે. તો ભાઈ, આપણે ઘરે બેઠા બેઠા માતાજીનો વીડિયો જોતા હોય, દરેકની વાત છે, ઘરે બેઠા બેઠા જેને પણ વિડીયોમાં જોઈને બાધા રાખે તેઓના કામ થઈ જાય છે. તેઓ લોકોને પૂછી લેવું તો એવા લોકોનું પણ કામ થઈ ગયું હશે. તો તમે એ પણ જાણી લો કે કેટલા લોકોનું કામ થયું, કેટલા લોકોનું કામ નથી થયું. જે લોકોનું કામ થયું તેવા લોકોને પૂછી જુઓ કે ભાઈ, શું છે ખૂંખાર મેલડી. બાકી તો સોશિયલ મીડિયામાં એમની મત માતાને બદનામ કરે છે કે ભાઈ, આટલું બધું પબ્લિક કેમ આવે છે? તો લોકોને એવી ઈર્ષા થતી હોય તો માતાને બદનામ કરવા માંડે છે. પણ તેઓ લોકો એમને કોઈ આવતું નથી. તે માતાની કૃપા છે, માતાની દયા છે, માતાનો પ્રેમ છે, માતાના શબ્દો છે, માતાના એવી એવી કૃપા છે જ્યાં લોકો વર્ષોથી પીડાતા હતા અને વર્ષોથી તેમનું કામ અટકી રહ્યું હતું અને તેઓ લોકોનું કામ માતાના નામથી, માતાની દયાથી, માતાની કૃપાથી કામ થઈ ગયું છે અને તેવા લોકો ત્યાં આવી જાય છે અને તેઓ લોકો દર્શન પણ હસી હસીને કરે છે અને રોઈ રોઈને આવેલા લોકો ત્યાં હસી હસીને જાય છે, કારણ કે તે માતાના શબ્દોથી તેમની કુળદેવી પણ તેમની પ્રાપ્ત થઈ જાય છે અને માતાની ખૂબ દયા હોય છે. માતાના દયાથી તેઓ લોકો ત્યાં દૂર દૂરથી આવતા હોય છે. બાકી પેટ્રોલ બાળીને, સમય બાળીને આ કળિયુગમાં દરેકને ખબર જ છે. બાકી કોઈ લે નથી, નમસ્કાર કર્યા વગર ચમત્કાર નથી. તો માતાની આટલી દયા હોય તો ત્યારે પબ્લિક આવે, એટલે કે પબ્લિક ત્યારે કેટલાય અત્યારે એવું જ છે. અને આ તો માતાની કૃપા કહેવાય. ખૂખાર મેલડી જાગતી જ્યોત છે દુનિયામાં. ખૂખાર મેલડી બહુ પ્રખ્યાત છે, બારેજા ધામવાળી માં બહુચર મેલડી. તો ખૂંખાર મેલડીનો વિરોધ પહેલાં આટલું જાણી લેવું અને માતાની કૃપા છે. 10-12 જણા વિરોધ કરે, કરોડો માતાને ચાહે છે, કરોડો માતાને માને છે, તો કોઈ ફેર ના પડે 10-12ની. તો માતા જાગૃત છે, માતાના લાખોના કામ થતા હોય ને 10-12 લોકો વિરોધ કરે તો કોઈ ફરક ના પડે. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. ખૂખાર મેલડી એ માતા છે જે દુનિયામાં જાગૃત માતા. તેમના શબ્દો તેવા છે, તેમના શબ્દો અને તેમના શબ્દો એવા છે કે લોકોના તેમના શબ્દોનો ઉપયોગ કરવાથી લોકો હજારો લાખો લોકો તો લાખો લોકો સુધરી ગયા છે, દારૂ છોડી દીધો છે, માંસ મટન છોડી દીધું છે. તેમની કૃપા છે, તેમના આવા શબ્દો છે, શબ્દોથી બહુ લોકોને લાગુ પડે છે આ ખૂંખાર મેલડીમાં. જય માતાજી. તો આ ખૂંખાર મેલડીના શબ્દો એવા છે કોઈ લોકો જો એમના મગજમાં ઉતારી દે ને એકવાર, તો તેઓનો બેડો પાર થઈ જાય. તો ખૂંખાર મેલડીના શબ્દ સાનિધ્યમાં જવું પડે, ત્યાં પણ સાંભળવા મળશે. તેમની યુટ્યુબમાં આઈડી છે, યુટ્યુબમાં તેમની ચેનલ છે. તેમની ચેનલમાં તેમને પ્રવચન રૂપે પણ તમે સર્ચ મારી શકો છો અને તે પણ સાંભળી શકો છો. તો એકવાર સાંભળશો તો તમે પણ માતાના બની જાઓ. માતા ખૂંખાર મેલડીએ કીધું છે કે તમે એકવાર જો મારા બની જશો તો દુનિયામાં તમને ગમે તે સ્થિતિમાં હશો, ગમે તે ફસાયેલા હશો, તો કાળું નહીં તો ખૂંખાર મેલડી નહીં. એવું ખૂંખાર મેલડી ખુદ બોલી રહ્યા છે. ખૂંખાર મેલડીના એકવાર થઈ જાવ તો ખૂંખાર મેલડી તમારો બેડો પાર કરી નાખશે. તો જય ખૂંખાર મેલડીમાં. તો લોકો તો જે કહેવું હોય તે કહે છે, પરંતુ લોકોનું કામ થયું તેવો લોકોને પૂછી જોવાનું. અને લોકો માતાનો જો એક પણ રવિવાર ગાદી બંધ રાખે છે તો લોકોને એમ થાય છે કે આવતા રવિવારે એ માં ખોલજે ગાદી, તો તારા દર્શન, તારા શબ્દો, તારા દર્શન થઈ શકે, અમે ત્યાં આવી શકીએ સાનિધ્યમાં. તેમને એકવાર પહોંચી જાય તો એનું આખું અઠવાડિયું સુધરી જાય તેવું લોકો કહે છે. ને માતાના સાનિધ્યમાં લોકો દૂર દૂરથી આવીને તેમના સાનિધ્યમાં આવવું જ હોય છે અને લોકો માતાના દર્શન પણ એવા તેમને એમના શબ્દ પણ સાંભળવા હોય છે અને માતાના સાનિધ્યમાં પહોંચી જાય તે ખુશીનો દિવસ, સુખનો દિવસ ઉગી જાય છે આખું અઠવાડિયું. તો જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં. આ છે ખૂંખાર મેલડીના શબ્દ. ખૂંખાર મેલડીના શબ્દ તમે ઘરે બેઠા બેઠા વિડીયો સાંભળશો તો પણ તમને એક માતાના લાગણી લાગી જશે, માતાની દયા થઈ જશે અને માતા તમારું કામ વિડીયોના માધ્યમથી પણ કરી શકે છે. તમે ઘરે બેઠા બેઠા ત્યાં ના આવી શકો તો માં ખૂંખાર મેલડીએ કીધું છે કે અહીં તમે ના આવી શકો તો કશો વાંધો નથી, પરંતુ તમે ઘરે બેઠા બેઠા જો માનતા માનશો કે વિડીયોમાં, તો પણ તમારે ખૂંખાર મેલડી કામ કરી લેશે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. મળીએ ફરી નવા વિડીયોમાં. તો નવા તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા.